નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભારતના સૌથી લોકપ્રિય અને સફળ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની પંચોતેરમી જન્મજયંતિ તેમજ સેવા પખવાડિયાની ઉજવણી માટે ભારતીય જનતા પાર્ટી Vadodara જિલ્લા દ્વારા જિલ્લા ભાજપા અધ્યક્ષ શ્રી રસિકભાઈ પ્રજાપતિની અધ્યક્ષતામાં રક્તદાન શિબિરનું આયોજન કરાયું. જિલ્લા ભાજપાના તમામ હોદ્દેદારો, સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત તેમજ નગરપાલિકાના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જિલ્લામાંથી પ્રદેશના તમામ પ્રતિનિધિઓ, મોરચાના તમામ હોદ્દેદારો, મંડળ ભાજપાના તમામ પ્રભારી, તમામ હોદ્દેદારો સહિત તમામ સેલના જિલ્લા તેમજ મંડળના હોદ્દેદારો, તમામ દેવ દુર્લભ કાર્યકર્તા મિત્રો હાજર રહ્યા.
નીચેથી બેન.
કારણ કે પેલો સંતો આવે છે એટલે અમને બેંકો મળે એમાં ખોટું છે તૈયાર બનાવી આ ખાલી બેનનું પતે ને, બેનનું પતે એટલે તમારું.
સમગ્ર દેશભરમાં આપણા માટે તો આપણા નરેન્દ્રભાઈ, Gujarat માટે તો, અને દેશના વડાપ્રધાન, વૈશ્વિક નેતા એવા નરેન્દ્રભાઈના પંચોતેરમાં જન્મદિવસે સમગ્ર દેશભરમાં આખું એક પખવાડિયું ઉજવવાનું, સેવા પખવાડિયું ઉજવવાનું નક્કી થયું છે. એના ભાગરૂપે જ આજે Vadodara જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ ત્યાં બ્લડ ડોનેશન કેમ્પ યોજ્યો છે અને ખૂબ બધા કાર્યકર્તા, બીજા લોકો પણ આમાં જોડાયા છે, જેથી કરીને જેને જરૂરિયાત હશે એવા લોકોને આનો ઉપયોગ થશે અને એવા આખા દેશભરમાં હજારો બ્લડ ડોનેશન કેમ્પ પણ થશે. એક પેડ મા કે નામ જે નરેન્દ્રભાઈનો એક કન્સેપ્ટ છે એ પણ આ આઠ પંદર દિવસમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ થશે, સેવાકીય પ્રવૃત્તિ થશે અને નરેન્દ્રભાઈ જે રીતે જીવે છે એનું તાદશ્ય પરિણામ આ પંદર દિવસમાં કાર્યકર્તા સમગ્ર દેશભરમાં સેવાના ભાગરૂપે પ્રજા સુધી પહોંચાડવાના છે.
દેશના યશસ્વી વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્રભાઈ મોદીજીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સેવા હી પખવાડિયા કાર્યક્રમની અંદર આજે અમારો વૃદ્ધ નાગરિકનું સંમેલન છે. ત્યારબાદ એક વિશેષ કાર્યક્રમ બ્લડ ડોનેશનનો છે. તો આવા Vadodara જિલ્લાની અંદર તમામ કાર્યક્રમો જે થવાના છે એ બ્લડ ડોનેશન હોય, વૃક્ષારોપણ હોય, એક પેડ મા કે નામ હોય, સફાઈ અભિયાન હોય કે પછી મેડિકલ કેમ્પ હોય, દેશના યશસ્વી વડાપ્રધાનને ભગવાન દીર્ઘાયુ અને તંદુરસ્ત રાખે એવી પ્રાર્થના સાથે ભોળાનાથને પણ અમે અભિષેક અને પૂજા કરી અને આ દેશના વડાપ્રધાન માટે દેશની દુનિયા અને સૌ આખા ભારતની અંદર જો શુભકામના પાઠવતા તો ભગવાન એમને ખૂબ લાંબુ આયુષ્ય આપે એવી પ્રાર્થના સાથે આજે અમે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખ્યો છે.
આપના સૌના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર ભારત વર્ષમાં એક અભૂતપૂર્વ સેવાનો યજ્ઞ ચાલી રહ્યો છે. એ નિમિત્તે આજે Vadodara જિલ્લામાં બ્લડ ડોનેશન કેમ્પ અને પ્રબુદ્ધ નાગરિકોની ખૂબ સુંદર બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બ્લડ દ્વારા સમાજ સેવાની અદ્ભુત પ્રવૃત્તિ થઈ રહી છે અને એના દ્વારા લોકોની જિંદગી બચાવવા માટેનો એક નમ્ર પ્રયાસ નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે થયો છે. એટલે Vadodara જિલ્લાના તમામ કાર્યકર્તાઓને જેટલા ધન્યવાદ આપે એટલા ઓછા છે. નરેન્દ્રભાઈ એક અભૂતપૂર્વ કાર્ય ભારતની જનતા માટે કરી રહ્યા છે. વિશ્વના અનેક દેશોમાં ફરવા જવાનું થાય છે ત્યારે આપણે સ્વાભિમાન અને ગર્વ સાથે આપણે ભારતીય છે એ સ્વાભિમાન સાથે કહી શકીએ છીએ, એમાં નરેન્દ્રભાઈનું ખૂબ મોટું યોગદાન છે. તો આવા નરેન્દ્રભાઈને ભગવાન ખૂબ બળબુદ્ધિ અને શક્તિ આપે, એમને શતાયુતા આપે અને સાથોસાથ તેઓને ખૂબ બુદ્ધિયોગ આપી ભગવાન પોતાની સેવામાં અને ભારત માતાની સેવામાં સર્વોપરી નિમિત્ત બનાવે એ જ ભગવાનના ચરણોમાં અંતરની પ્રાર્થના. જય સ્વામિનારાયણ.